નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના મગફળીના તાજા બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. પોરબંદર નવસો ચાલીસથી એક હજાર ચાલીસ, ધ્રાંગધ્રા નવસો ત્યાસીથી એક હજાર અગિયાર, જેતપુર સાતસો છેતાલીસથી અગિયારસો છન્નું, ખાંભા એક હજારથી એક હજાર તેત્રીસ, રાજકોટ આઠસો પચાસથી અગિયારસો નેવું, મોડાસા નવસોથી બારસો બેતાલીસ, ધારી છસો એકાવનથી એક હજાર નેવું, ખેડબ્રહ્મા આઠસો પચાસથી નવસો પચાસ, વિસાવદર નવસો એકસઠથી બારસો એક, અમરેલી આઠસો છાસઠથી અગિયારસો એંસી, બાબરા અગિયારસો છત્રીસથી અગિયારસો ચુમ્મોતેર, વડગામ એક હજાર ત્રીસથી અગિયારસો એકસઠ, જામજોધપુર નવસો એકાવનથી અગિયારસો એકત્રીસ, હળવદ આઠસો એકાવનથી અગિયારસો બાણું, ડીસા એક હજારથી પંદરસો એક, સિદ્ધપુર નવસોથી એક હજાર પંચ્યાસી, બોટાદ આઠસોથી અગિયારસો પાંત્રીસ, મેંદરડા આઠસો પચાસથી અગિયારસો પચાસ, સાવરકુંડલા એક હજારથી અગિયારસો એકાણું, જસદણ સાતસો પચાસથી અગિયારસો એકાવન, વાંકાનેર સાતસોથી અગિયારસો સાઠ, હિંમતનગર નવસો ચાલીસથી ચૌદસો ઓગણચાલીસ, વડાલી આઠસો એકવીસથી આઠસો પંચાવન, કોડીનાર આઠસો પચાસથી અગિયારસો ચુમ્માલીસ, જામખંભાળિયા આઠસોથી અગિયારસો અઠ્ઠાવન, ભાભર નવસો પચાસથી એક હજાર એંસી, પાંથાવાડા એક હજાર પચાસથી તેરસો વીસ, ધાનેરા નવસોથી અગિયારસો બાસઠ, વિસનગર આઠસો એકોતેરથી એક હજાર પંચ્યાસી, નેનાવા નવસો પચાસથી અગિયારસો બત્રીસ, સલાલ એક હજારથી બારસો, જુનાગઢ આઠસોથી અગિયારસો સિત્તેર, થરા એક હજાર પચાસથી અગિયારસો અગિયાર, શિહોરી એક હજાર છત્રીસથી અગિયારસો દસ, ધ્રોલ નવસો વીસથી અગિયારસો છત્રીસ, લાખડી એક હજાર પચાસથી અગિયારસો છાસઠ, ઈડર એક હજારથી અગિયારસો ઓગણસાઠ, થરાદ એક હજારથી અગિયારસો અઠ્યાવીસ, વિજાપુર નવસો પચાસથી તેરસો, ગોઝારિયા નવસો દસથી એક હજાર ત્રીસ, માણસા નવસો સિત્તેરથી નવસો એંસી, જામનગર નવસોથી અગિયારસો પચીસ, પાલનપુર એક હજાર સિત્તેરથી અગિયારસો નેવું, મહુવા એક હજાર વીસથી અગિયારસો સાઠ, કાલાવડ એક હજારથી અગિયારસો પાંત્રીસ, દિયોદર એક હજાર પચાસથી અગિયારસો પંચોતેર, ગોંડલ છસો એકથી બારસો છ, ભાવનગર એક હજાર બાવીસથી અગિયારસો તેત્રીસ, તળાજા આઠસો પચીસથી અગિયારસો પંચોતેર, વેરાવળ નવસો એકથી અગિયારસો સાઠ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.